બરોડા ઓર્થોપેડિક એસોસિએશન અને એસએસજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વપ્રથમ વખત ઓપરેટિવ નેઇલિંગ કોર્સ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ઓર્થોપેડિક એસોસિએશન અને બરોડા ઓર્થોપેડિક એસોસિએશન તેમજ સયાજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બે શનિવાર અને રવિવાર એમ બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ અંગે માહિતી આપતા સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન ઐયરે જણાવ્યું કે બરોડા ઓર્થોપેડિક એસોસિએશન તથા સયાજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બે દિવસીય એસએસજી હોસ્પિટલના ઓર્થોપેડિક ઓપરેશન થિયેટરમાં ઘણી બધી રેર અને દર્દીઓનો સમય બચે તેમજ ઓપરેશનની સફળતાની વધુ શક્યતાઓ રહેલી હોય તે પ્રકારના મિની મિનિમલી ઇન્વેઝિવ સર્જરીઓ માટે વર્કશોપ યોજવામાં આવ્યો. સમગ્ર સર્જિકલ લાઈવ વર્કશોપનું લાઈવ ટેલિકાસ્ટ મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું, જેમાં આશરે એકસો પચાસ જેટલા લાભાર્થીઓ એ નિહાળ્યું હતું. તેમજ ઓપરેટ કરતી ફેકલ્ટી તથા લાભાર્થીઓ ડેલિગેટ વચ્ચે two way talk back facility, જેથી સર્જરી દરમિયાન ઓડિટોરિયમમાં બેઠેલા કોઈપણ ઓર્થોપેડિક સર્જન સવાલ પૂછી શકે અને માર્ગદર્શન મેળવી શકે.
નેલ્સકોન બે હજાર ચોવીસ બરોડા ઓર્થોપેડિક એસોસિએશન તથા સયાજી હોસ્પિટલના ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટના સંયુક્ત આયોજન રૂપે આજે શનિવારે અને રવિવારે એસએસજી હોસ્પિટલના ઓર્થોપેડિક ઓપરેશન થિયેટરમાં ઘણી બધી રેર અને પેશન્ટનો સમય બચે, ઓપરેશનની સફળતાની વધુ શક્યતાઓ રહેલી હોય એ પ્રકારના મિનિમલી ઇન્વેઝિવ સર્જરીઓ માટેનો આ વર્કશોપ યોજાયો છે. મારા તરફથી સમગ્ર ઓપરેટિંગ ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આ સમગ્ર સર્જિકલ લાઈવ વર્કશોપનું લાઈવ ટેલિકાસ્ટ એસએસજી મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં બેસીને આશરે દોઢસો જેટલા લાભાર્થીઓ જોઈ રહ્યા છે અને ઓપરેટ કરતી ફેકલ્ટી તથા લાભાર્થીઓ વચ્ચે, ડેલિગેટ વચ્ચે two way talk back facility છે, જેથી સર્જરી દરમિયાન પણ ઓડિટોરિયમમાં બેઠેલ નિહાળનાર કોઈપણ ઓર્થોપેડિક સર્જન સવાલ પૂછી શકશે, માર્ગદર્શન મેળવી શકશે. ખૂબ જ સારી પ્રવૃત્તિ છે એસએસજી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગની અને બરોડા ઓર્થોપેડિક એસોસિએશનને આ એક સિદ્ધિ છે. Thank you.
કોણ કોણ બહારથી દેશ આયા?
એ લિસ્ટ સમગ્ર બ્રોશરમાં છે. તું મને નામ પૂછે.